જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. હાલો, 1, 2, 3, સ્ટાર્ટ. અલે વાહ, બસ બસ, લ્યો. આજે હું આપતી હતી?
ઇન્ટ્રો આપતી હતી. ઇન્ટ્રો.
ઇન્ટ્રો. હા, મોગલમાનો પહેરવેશ પહેર્યો છે. મોગલમાને કંઈ ભૂલચૂક અમારી માફ કરજો. અને મોગલમાનું ગ્રીન સ્ક્રીનમાં શૂટિંગ કરવાનું હતું. બસ બસ, પણ હવે ઠીક, બધા દર્શન કરી લે. આ ગુજરાતી ફેમિલી ફિલ્મ વાળા એ દર્શન કરી લેજો. Chatur 101 જે ચેનલ છે એ દર્શન કરી લેજો. રેડી?
મારા નહીં, મોગલ માના કરે તો.
હા હા, તો કાંઈ વાંધો.
આ તો મેં ખાલી પહેરવેશ પહેર્યો તો.
ગેટઅપ ધર્યો તો મોગલમાનો, અને ભૂલચૂક માફ કરજો.
આપણે બાકી છે નહીં તો ઓરિજિનલ જ છે, જે છે ઈ છે.
હા.
તો સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો વ્લોગનું સ્ટાર્ટિંગ સરસ મજાનું અમે કરી દીધું છે 3 વાગે.
2:30 વાગ્યા છે.
હા ભાઈ, અઢી નો કે ત્રણ જ કે ત્રણ થવા. બાય મને શીખવાડી દીધું છે, બાય શીખવાડી દીધું છે.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. ને જાહલબેન જાય બેઠા છે. કા જાલુબેન? ને હંસામાં આવ્યા છે એનું કારણ છે કે માતાજીના સીન લેવાના હોય, એવા શબ્દ અમુક ઉમેર કરવાના હોય કે એની પૂછપરછ કરવાની હોય કે અમુક શબ્દ આપણે અમુક જગ્યાએ વાપરી શકવી કે ન વાપરી શકવી, એની સલાહ સૂચક લેવા માટે અમારે વડીલની જરૂર પડે. એટલે અમારા એવા અહોભાગ્ય કહેવાય કે હંસામાં અમારા વડીલ છે, ગ્રુપમાં અમને મળ્યા છે, એટલે અમને સલાહ સૂચક કરે છે. હમણાં એક શબ્દ આવ્યો તો કન્ફ્યુઝ થાય એવો કે મચ્છરાળી શબ્દ ઉપયોગ કરી શકવી કે નહીં મોગલમાની નામ આગળ. પછી હંસામાં કીધું કે ના ના, વાપરી શકો. બરાબર ને હંસામાં? બોલો, બે શબ્દ તમે પણ બોલો.
હવે આવા સરસ મજાનું આપણું ગ્રુપ છે, ફેમિલી ફિલ્મ ઉતારીએ છીએ. આની અંદરથી પોતાના જે ટુકડા ઉતારતા હોય ને મૂકતા હોય તો આથી રૂડું બીજું શું હોય?
બરાબર.
ભાગ છે આપણા ગ્રુપના. તો સરસ ભેગા મળી અને આપણે આવા ગુજરાતી ફેમિલી ફિલ્મમાં જોડાણા છે અને ઉતારીએ છીએ.
હા.
અને જાજુ તો શું કેવું, માતાજી નિહાળા વસવસાટ કરીએ છીએ એટલે જાજી બુદ્ધિ અને જાજી સરસ્વતી માં જીભને ટેરવે આપે એવું અમારું કામ થાય. અને આગળ અમારું કામ સારું થતું જાય ને ફિલ્મ સારા થતા જાય. અને ભાવથી આપણને હવ નિહાળે. અને ઉપરથી યુટ્યુબ ચેનલ વાળા આપણને જે આપણા આમ આપણે આદર ભાવથી
હા હા જે કાંઈ આપણને
કરે આપણને કે સરસ મજાના તમે ફિલ્મ ઉતારો છો, એવી ભાવના સાથે અત્યારે મારો વાણીને વિરામ લઈ અને જય માતાજી કરું છું.
બોલો મોગલમાની
જય.
મોગલમાની જય. અને ગુજરાતી ફેમિલીમાં ઈ રહે કે જેના ભાગમાં હોય.
વાહ વિપુલભાઈ વાહ.
કેમ નહીં?
સાચી વાત છે, હા.
જેના નસીબમાં હોય ને એ ગુજરાતી ફેમિલી ફિલ્મમાં રહી શકે.
કટક નહીં વાપરો ભાઈ તમે, એ કોઈ માટે કટક નહીં વાપરો.
હા ને હંસામાં.
ઈ કટક વાપરે ને.
એ ભલે વાપરે, હોય એવું નહીં થવું. શાસ્ત્રના નિયમ પ્રમાણે હોય એવું ભલામણા. વીંટોળ આવે તો આપણે વીંટોળો થઈ શકવાના છે.
નહીં, નહીં.
બટકું ભરે તો આપણે બટકું ભરવાના છે.
હા.
આપણે જાતું કરી દેવામાં જ આપણી બુદ્ધિ હકાય.
હા હા.
બરાબર ને?
જાતું કરે એનું કાંઈ નથી જાતું, ભેળું કર્યું બધું પડ્યું રહેશે. આ ભેળું કર્યું બધું પડ્યું રહેશે, જાતું કરે એનું
કાંઈ નથી જાતું.
બરોબર વિપુલભાઈ?
બરાબર.
હંસામાએ કીધું એ સલાહ સૂચક વાપરજો, હું એમ જ વાપરું છું. રેડી? કટક શબ્દ, કટાક્ષ શબ્દ ક્યારેય નહીં ઉપયોગ કરવાનો. અને ઝાલુબેન કેમ રોવો છો બટા? હાલો હાલો.
તો બપોરે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું ને અત્યારે 8 વાગી ગયા છે અને વાળું પાણી કરીને નવરા થઈ ગયા છે ને વાસણ બાસણ પડ્યું છે. અને સૌ પ્રથમ પહેલાં તો આપણે આ કામ કરવાનું હતું આજ. આજ નહીં, જો કે 2 દિવસ સાથ હાલે છે. એને હે ને થોડીક મજા બગડી ગઈ છે ને, એટલે 2 દિવસ બાટલા ચાલુ હતા અને કાલે એક ઇન્જેક્શન લેવા જવાનું છે. કાલે એક બાટલો ચડાવો ને આજ એક બાટલો ચડાવો. એ પહેલાં દવા લઈ આવ્યા હતા પણ ફેર ન પડ્યો, તે પાછા રિપોર્ટ કરાવ્યા. રિપોર્ટમાં શું આવ્યું? રિપોર્ટમાં શું આવ્યું?
વાયરસ.
વાયરસ થઈ ગયો છે ભાઈ.
મેં કીધું એ કે તમારી આજુબાજુ વાયરસ છે એમ. તે મેં કીધું 4 વર્ષથી થયા.
હમણાં પાછું વરસ બે જશે એમ ન કહેવાય.
ઠીક હવે.
દવા પીને પાછું મિષ્ટાન ખાવાનું.
જો મિષ્ટાન આવી.
આવો આવો બેન, આવો આવો. એ કાં જાવ છો બેન? એ નહીં ખાય, એને નહીં ભાવતું. કામ બેન સારું છે ને? એ બેન રખડું, અમારે રખડું છે. કાં ઘુમર ઘુમર કહેતો બેન. ડોસી ડોસી હાલ તો ચાલુ, ડોસી ડોસી હાલ તો, ડોસી ડોસી હાલ તો. એ ડોસી આમ જો, આમ જો, હામું જો તો ભાઈ કેમ મોઢું કરે? તો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
મારા વાલા હારે તમે અરે રે મને સીધને કરાવ્યા શામળા.
હે મારી રમતા ભમતા તારા બાલુડા, અને કોક દી આઘા આઘા નીકળી જ જાય. હે પણ બાવડું લાલે પાછા લાવજે. હરે રે મારી ધન ધન તું જાન જાય.
આ કાયા એ કાચની પૂતળી, આ કાયા એ કાચની પૂતળી, એને તૂટતા લાગે નહીં વાર, પણ એને મઢી લ્યો, એને મઢી લ્યો મારી ધનબાઈના નામથી. હર રે એના કોઈ દી કટકા નો થાય.
હે રૂડી અને રળિયામણી અને હરિયાળી હરિયાળી ને હેતા, હે પણ સારણ, પણ સારણ આગીર નથી છોડવી. હરે રે તારા પહુને પાછા વા, પાછા વા.
પણ રામા કહું કે રામદેવ, અને તને વીરા કહું કે લાલ, પણ જે નરને, જે નરને મારો રામપીર ભેટી જા, હર રે એવા ઓ નર થઈ ગયા ન્યાલ.
હે મોગલમાં તું ધીગો ધણી, અને મારી મોગલ, મોગલ તું માને એવા. હે પણ હાજા તાજા હવ સુખી રાખજે. હરે રે આ બધો આય મોગલનો પ્રતાપ.
પ્રણામ અમારા કહદેના, પ્રણામ અમારા કહદેના, પ્રણામ અમારા કરેના, પ્રણામ અમારા કરેના,
પ્રણામ અમારા કહદેના, પ્રણામ અમારા કહદેના,
પ્રણામ અમારા કરેના, પ્રણામ અમારા કરેના.
ઓ જાને વાલે રઘુવીર કો प्रणाम हमारा कह देना।
ओ जाने वाले रघुवीर को प्रणाम हमारा कह देना।
श्री रामचंद्र अवतारी को और लक्ष्मण धनुष धारी को।
श्री रामचंद्र अवतारी को और लक्ष्मण धनुष धारी
को। श्री रामचंद्र अवतारी को और लक्ष्मण धनुष धारी को।
श्री रामचंद्र अवतारी को और लक्ष्मण धनुष धारी को।
श्री सीता जनक दुलारी को प्रणाम हमारा कह देना।
दुलारी को प्रणाम हमारा कह देना।
श्री राम की माता कौशल्या और दशरथ धीरज धारी को।
श्री राम की माता कौशल्या को और दशरथ धीरज धारी को।
श्री राम की माता कौशल्या और दशरथ धीरज धारी को।
श्री राम की माता कौशल्या को और दशरथ धीरज धारी को।
श्री भरत की माता कैकेयी को प्रणाम हमारा कह देना।
श्री भरत की माता कैकेयी को प्रणाम हमारा कह देना।
श्री भरत की माता कैकेयी को प्रणाम हमारा कह देना।
श्री भरत की माता कैकेयी को प्रणाम।